મિત્રો, ખેડૂતો માટે યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, ખેડૂતોનું દેવું માફ થશે, શું નિર્ણય, સંપૂર્ણ માહિતી જાણીશું રાહતના સમાચાર અંતર્ગત. તો વિગત જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ગુજરાતમાં ખેડૂતોનું દેવું માફ શક્ય છે કે નહીં? શું ગુજરાત ખેડૂતોનું દેવું માફ કરી શકાય? તો સરકાર હવે સરકારી અર્થશાસ્ત્રીઓને મેદાનમાં લાવીને ગુજરાતની જનતાને ખેડૂત વિરુદ્ધ બિન ખેડૂત બનાવી લડાવવા જઈ રહી છે. જનતા સાવધાન રહે અને ખેડૂત સંગઠનો કહે છે કે હાર્દિક પટેલની માગણી લઈને જેમ સરકાર હરકતમાં આવી ગઈ, પણ ગુજરાતમાં ખેડૂતો માથે પાક ધિરાણ પિસ્તાલીસ હજાર છસો ને સાત કરોડ, લાંબા ગાળાનું ધિરાણ જે છે એની અંદર જમી જમીન, લિવિંગ, બોરવેલ, ટ્રેક્ટર વગેરે લીધેલી લોનનો સમાવેશ છે. જ્યારે છત્રીસ હજાર ચારસો ને અડસઠ કરોડ રૂપિયા મળી કુલ બ્યાસી હજાર પંચોતેર કરોડ રૂપિયાનું દેવું ગુજરાતની માથે છે. તો મિત્રો, આ આંકડો બતાવે છે કે ગુજરાતમાં ખેડૂતોનો કેટલો વિકાસ થયો, સાચો વિકાસ થયો કે ખોટો વિકાસ. તો મિત્રો, એની અંદર એવો અપચાર શરૂ થયો છે કે રાજ્યમાં બજેટ પિસ્તાલીસ ટકા જેટલી રકમ છે, કેવી રીતે માફ કરી શકાય? તો આટલા બધા પૈસા ક્યાંથી આવશે? તો આટલી રકમ ઊભી કરવા વેરો વધારવો પડે. પણ ખેડૂતોની સમાજમાં સાગર રબારી અને નરેશ વિરાણી સરકાર સામે પોતાનો પ્રસ્તાવ રાખ્યો છે અને કહ્યું છે કે ખેડૂતોનું દેવું માફ કરવું તો સરકાર હવે પોતાના કર્મ તરફ નજર કરીને જવાબ મળી જાય તેમ છે. તો મિત્રો, આપણે નિષ્ફળ ટાટાની વાત કરીએ કે જે નેનો ટાટા પ્લાન છે જે સાણંદની અંદર, એની અંદર બત્રીસ હજાર કરોડ આપ્યા સરકારે. બજેટ કેમ ન ખોરવાય? જેમાં ચોસઠ હજાર કરોડ દરેક ખેડૂતોને આપી હોય તો અડધા ખેડૂતો અને નેનો કાર મફત આપી શકાય હોત. જો ટાટા આપી શકાય હોત તો કેમ નહીં? તો મિત્રો, તમે જાણતા હશો કે જો ટાટાનો પ્લાન શરૂ કર્યો એની અંદર સરકારે બત્રીસ હજાર કરોડ રૂપિયા આપ્યા છે, તો એ ખેડૂતોને આપ્યા હોત તો ખેડૂતોનું દેવું માફ થયું હોત. તો મિત્રો, વધુમાં કે છેલ્લા કેગ અહેવાલ પ્રમાણે જંત્રીના ભાવ વધારો અને રાજ્યમાં પચીસ હજાર કરોડનું નુકસાન ગયું. જો આ નુકસાન ન હોત તો પણ ખેડૂતોનું દેવું માફ શક્ય હોત. તો અદાણી રૂપિયા એકથી પચીસના સરેરાશ અગિયારના ભાવે જમીન આપી હતી. જો બજારના ભાવે આપી હોત તો ગુજરાતના તમામ ખેડૂતોના એક વખત દેવા માફ થયા હોત.
તો અદાણી સિવાય બીજા ઉદ્યોગો જમીન સાફમાં જે મફત આપી છે તે બજારના ભાવે વેચી હોત તો ગુજરાતની અંદર દસ વર્ષ સુધી ખેડૂતોના દેવા માફ શક્ય હોત. તો મિત્રો, વધુમાં છે કે સરકાર અદાણી ટાટા પાવર પ્લાન્ટ સુપ્રીમ કોર્ટના પાડવા છતાં કેમ ભાવ વધારી આપવાની છે? એ રકમ બચાવવામાં આવે તો ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ શક્ય હોત. તો છેલ્લા બાવીસ વર્ષથી ગુજરાત સરકાર વાઇબ્રન્ટ ગુજરાત અને તેના કાર્યક્રમોનું આયોજન કરે છે, જે ઉડાઉ કરોડ રૂપિયા વાપરી નાખ્યા, જેમાં કરકસર કરી હોત તો તમામ ખેડૂતોના દેવા માફ શક્ય હોત. તો ઉદ્યોગપતિઓના વેરા માફ આપી આપી છે તેમ ખેડૂતોના ચાર વખત દેવા માફ થઈ જાય તેમ છેલ્લા પંદર વર્ષ ગુજરાતના ઉદ્યોગોને ફાયદા કરાવી આપ્યા તે જો ખેડૂતોના આપ્યા હોત તો ગુજરાતના તમામ કૃષિ ઉત્પાદન વધાર્યું શક્ય હોત. તો મિત્રો, આમ જોઈએ તો ગુજરાતના તમામ ઉદ્યોગપતિના જે અમુક દેવા માફ કર્યા છે તો એ ખેડૂતોના કર્યા હોત તો ખેડૂતો આગળ વધ્યા હોત અને દેવામાંથી મુક્ત થયા હોત. તો બાવીસ વર્ષ એક વર્ષ સિંચાઈ બંધ બનાવ્યા નથી તે સરકાર દેવા માફ કરી શકે તેમ છે. તો નીલગાય, ભૂંડ, જંગલી પ્રાણીઓ કૃષિ ઉત્પાદન કરોડનું નુકસાન થાય છે તો એ અટકાવ્યા હોત તો દેવામાં આવે તો ખેડૂત તો બહાર આવી ગયો હોત. તો કેંગરના બાવીસ વર્ષના કૌભાંડ સરવાળો કરવામાં આવે તો ખેડૂતોના ત્રણ વખત દેવા માફ થયા શક્ય હોત. તો રોડ, સુજલામ સુફલામ નહેર, નર્મદા નહેર અને અન્ય નહેરો બનાવવાના જે કૌભાંડ થયા છે તો એ ન થયા હોત તો ખેડૂતોના પાંચ વખત દેવા માફ શક્ય હોત. તો અત્યાર સુધી ઉદ્યોગો દેવાના માફ કર્યા છે તો જો ન કર્યા હોત તો પાંચ વખત ખેડૂતોના દેવા માફ શક્ય હોત. તો ઉદ્યોગપતિઓના દેવા માફ થયા છે તો એ રીતે શું ગુજરાતની અંદર પણ ખેડૂતોના દેવા માફ થયા હોત તો ખેડૂત અત્યારે આગળ હોત અને ખેડૂત સરળતાથી ખેતી કરી રહ્યા હોત. તો ખાનગી કંપનીઓ પાસેથી ઊંચા ભાવે વીજળી ખરીદે છે અને સસ્તા ભાવે ખરીદી હોત તો ખેડૂતોના ત્રણ વખત દેવા માફ થયા શક્ય હોત. તો મિત્રો, ખેડૂતોના દેવા માફ કરે તો પ્રશ્ન કોઈ નિરાકરણ આવે તેમ નથી. તો મહારાષ્ટ્રની ભાજપ સરકારે કહ્યું કે ટેકાના ભાવથી નીચા ભાવે ખેડૂતો પાસેથી ખરીદી સજા દંડપાત્ર ગુનો ગણવાનો ફાયદો કરો. ખેડૂતોને ખેતી માટે જરૂરી માળખાકીય સગવડો, સિંચાઈ, ચોવીસ કલાક વીજળી, જંગલી જાનવરો ત્રાસ મુક્તિ, તો કુદરતી હોનારત વખતે સહાયની નીતિ બનાવો. તો ખેતીના નામે ઉદ્યોગો કરોડોના ધિરાણ લઈ જાય છે તે બંધ કરો અને ખેડૂતોને સીધા ગ્રાહક સાથે જોડવાની વ્યવસ્થા ઊભી કરો. જો આટલું થાય તો ગુજરાતમાં જે મુદ્દાની કાયમી ઉકેલ આવે, નહીંતર લાભ ફાટે ને ખીચડામારી એવી દશા થઈ હોત. તો મિત્રો, ખેડૂતોને આ બધી જ સુવિધાઓ મળી તો ખેડૂતોના દેવા માફ માટે કોઈ યોજના બહાર ન પાડવી જોઈએ. એ અંતર્ગત આટલી સુવિધા હોય તો ખેડૂતો અત્યારે દેવાદાર ન હોય. તો આ બાબતે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.